હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. હવે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, તો આપણે ફરાળી કંઈક આઈટમ બનાવીએ. તો આજે વિચાર્યું છે કે ચા જોડે નમકીન શક્કરપારા બનાવીએ. એના માટે એક બે લોટ મિક્સ કરવા પડશે. તો પહેલાં મેં મખાણા લીધા છે. હું મિક્સરમાં જેટલો ઝીણો લોટ થશે એટલો કરી લઈશ, પછી આપણે રાજગરાનો લોટને બધું મિક્સ કરીશું. પણ પહેલાં હું મખાણાનો લોટ મિક્સરમાં મસ્ત આપણે પીસી લઈશું. એના માટે મખાણા થોડા રોસ્ટ કરવા પડશે, ગરમ કરી લેવા પડશે. ચોમાસાની સિઝન છે ફ્રેન્ડ, એટલે અત્યારે થોડા હવા લાગેલા આવે, એટલે લોટમાં મજા નહીં આવે. તો એને હું થોડા શેકી લઈશ પહેલાં મસ્ત ધીમા તાપે. અને પછી મારે અંદર એડ કરવા છે સિંગદાણા. એનો ટેસ્ટ બી શક્કરવાળામાં બહુ જ મસ્ત લાગશે, પણ એકદમ પાવડર કરવો છે તો એને હું થોડા ભેગા શેકી લઈશ. ચલો, મખાણા રોસ્ટ થાય, હવે થોડા ઘણા થઈ ગયા છે, એટલે સિંગદાણા અંદર એડ કરી દઈશ, બરાબર. અને ત્યાં સુધી મેં 2 ચમચી સાબુદાણા અને 2 ચમચી જેટલો મોરૈયો લીધો છે, એને પહેલાં પીસી લઈશ. અડધો ગ્લાસ જેટલું આપણે પાણી મૂકી દઈશું. આપણે બધા લોટ એને બાફવા પડશે ગરમ પાણીમાં, કારણ કે એનું એમને એમ ઠંડા પાણીમાં બાંધીશું લોટ તો ફ્રેન્ડ લોટ છૂટો પડી જશે તળવા જઈશું એટલે, બરાબર. એટલે મસ્ત પ્રોપર તમને કરતા ફાવે ને એવું ઇઝી અને સરખી રેસીપી હું તમને બતાવીશ. સાબુદાણા અને મોરૈયો હજુ મને થોડો કરકરો લાગે છે, તો હું થોડો હજુ પીસી લઈશ. બને ત્યાં સુધી એકદમ ઝીણો લોટ કરી લઈશ. આ બંને ઠરવા કાઢી દઈશ, પછી આપણે એને બી પીસી લઈશું. પાણી ગરમ થાય એટલે એમાં અડધી ચમચી સિંધવ મીઠું, થોડું મરચું, મરચું ના ખાતા હો તો મરી પાવડર, બરાબર. જે તમે ઉપવાસમાં ખાતા હો ને એ અંદર એડ કરી લઈશું. એક ચમચી સિંધવ મીઠું અને હું મરી લઈ લઈશ. મરી પાવડર લીધો તીખાસ માટે, બરાબર. અને સિંધવ મીઠું, તલ, જીરું એ બધું ખાતા હોય તો તમે એડ કરી શકો. આમાં જીરાનો ટેસ્ટ તલનો વધારે સારો લાગશે, ભાવે. તમારે કરવું હોય, તમને ટેસ્ટ ભાવતો હોય તો ચોક્કસથી એડ કરી લેજો. મેં આમાં સિંધવ મીઠું અને મરી નાખ્યું છે. હવે 3 ચમચી તેલ રેડીશ. પ્રોપર માપ હું તમને કહી દઉં, બરાબર? 3 ચમચી તેલ લીધેલું છે અને અડધો ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. હવે બરાબર હાથ ધોઈ લઈશું. હવે જોઈ લઈશું આપણો લોટ કેવો પીસાયો છે. હવે લોટ પરફેક્ટ છે. ચાળવો હોય તો ચાળવાનો ફ્રેન્ડ, ના ચાળવો હોય તો બધી વસ્તુ ચોખ્ખી છે એટલે વાંધો નહીં આવે. એક થાળીમાં બધો લોટ ભેગો કરીશું. એ જ રીતે હવે આ ઠંડુ થઈ ગયું છે તો એને હું પીસી લઈશ. મેં તલ કે જીરું નથી એડ કર્યું, કારણ કે હું સિંગદાણાનો ફ્લેવર લઈ રહી છું એટલે. હવે આને બી ઝીણું પીસી લઈશું. આ બી લોટ મસ્ત થઈ ગયો છે, બરાબર? રાજગરાનો લોટ હવે એડ કરીશું અડધી વાટકી જેટલો. આ બધો થઈને અડધી વાટકી જેટલો લોટ આપણો થયો છે. ચાળવો હોય ચાળી લેવાનો, એવું લાગતું હોય તમને તો, બાકી જરૂર નથી તો બી ચાળી, બધા લોટ ભેગા કરીને પછી આપણે એકવાર ચાળી લઈશું. ત્યાં સુધી આપણું પાણી બી ગરમ થાય છે. ઓકે, જેટલો તમે રાજગરાનો લોટ લો ને, ધારો કે અડધી વાટકી લોટ રાજગરાનો લીધો છે તો એની સામે આ બધું થોડું થોડું લઈ લેવાનું, કારણ કે વણતા બી ફાવશે ફ્રેન્ડ અને ટેસ્ટ બી બહુ સારો લાગશે. અડધી વાટકી જેટલો હું ઝીણો દળેલો રાજગરાનો લોટ એડ લઈ લઈશ અને સાબુદાણા છે, સિંગદાણા છે, મખાણા છે, એ બધું મેં અંદર પીસી લીધું છે મિક્સરમાં ઘરે જ. ઓકે, હવે આપણે એને ચાળી લઈશું, ત્યાં સુધી પાણી બી ગરમ થઈ જશે. બબે ત્રણ ત્રણ ચમચી ત્રણે અલગ અલગ લોટ, મખાણાનો, સાબુદાણાનો અને સિંગદાણાનો. અને મોરૈયો, બરાબર? આ બધું આપણે ચાળી લઈશું. પાણી ગરમ થઈ ગયું છે. ચડાઈ જાય ને તો કોઈ વસ્તુ આપણને અંદર વણતી વખતે હેરાન ના કરે. સિંગદાણા નાખ્યા છે એટલે, બાકી તો બધો લોટ પ્રોપર થયો જ છે ફ્રેન્ડ. આ ફરાળનો લોટ તમારે એક મસ્ત તૈયાર થઈને રાખવો હોય તો બી તમે રાખી શકો છો. કોઈ બી એવું વાસણ હોય એમાં ભરી લેવાનો. ક્યારેક તમને એવું ઈચ્છા થાય કે ઢોસો ખાવો છે, કાં તો પછી એની ગેસ ખાવી છે, કોઈ બી અલગ અલગ વસ્તુ તમે કરી શકો છો. ગેસ બંધ કરી દેવાનો. હવે ધીમા તાપે તમારે એને અંદર લોટ જવા દેવાનો અને બાફીને 2 મિનિટ માટે ઢાંકી દેવાનો.
થોડું ઢળે, થોડું આગા પાછું થાય તો એ વાંધો નહીં, ટેન્શન નહીં કરવાનું. આપણે વસ્તુ બનાવીએ તો કિચન બગડે ફ્રેન્ડ, બાકી કશું ના કરીએ તો કિચન ક્લીન જ રહે, કશું થાય નહીં. પણ ઉપવાસ કરતા હોઈએ એટલે અલગ અલગ વસ્તુ ખાવાની ઈચ્છા થાય 100%, બરાબર. આટલો લોટ મેં બાફી લીધો છે, થોડો રાખ્યો છે, જરૂર પડે ને તો પછી હું એડ કરીશ. આમાં તેલ રેડી દીધું છે મેં 3 ચમચી. તેલની જગ્યાએ તમે ઘી લેવા માગતા હો તો બી લઈ શકો છો, બરાબર. હવે એને હું જે લોટ મારી છે વધ્યો છે થાળીમાં લઈ લઈશ અને ડીશની ડીશ જ ઢાંકી દઈશ. 5 મિનિટ આપણે એને રેસ્ટ આપી દઈશું. પછી એને મસ્ત સરખો કરી અને એના શક્કરપારા બનાવીશું અને જોડે જોડે તળી લઈશું. ચલો ત્યારે તે આપણો લોટ સરખો કરી લઈશું અને એક બાજુ તેલ બી મૂકી દઈશું. આમાં તમારે ઘીમાં તળવા હોય તો તમે તળી શકો છો, જે વસ્તુ તમને ભાવતી હોય એનો ઉપયોગ કરી લેવાનો. લોટ મસ્ત તૈયાર થઈ ગયો છે બફાઈને. હવે એમ લાગે કે થોડો ઢીલો પડે છે ફ્રેન્ડ, તો તમારે બીજો લોટ અંદર એડ કરવો હોય તો તમે કરી લેવાનો. પહેલાં તો થોડું તેલ લઈ લેજો, 1થી 1.5 ચમચી જેટલું, તો તમને હાથમાં ચોંટે બી નહીં લોટ. ગરમ બહુ જ છે ફ્રેન્ડ, જેટલો લોટ ભળે થોડો ઢીલો છે એટલે સરખો કરી અને પહેલાં લોટ ભેળવી લેજો. એકદમ કડક ના કરી લેતા, વણતા ફાવે એટલો રાખવાનો. એકદમ આપણે કડક કરી લઈશું ને તો વણતા નહીં ફાવે. આ રીતે એક લોયો તૈયાર કરી અને હળવા હાથે ટ્રાય કરવાનો પહેલાં કે વણાય છે કે નહીં. ગરમ ગરમમાં જ વણી લેજો તો તમે એને વણી શકશો અને તેલમાં છૂટો બી નહીં પડે. પણ હળવા હાથે, એવું કોઈ જરૂરી નથી કે દાબીને તમે એને ફેવરો કાં તો વણો. એકદમ સોફ્ટ ફરાળી લોટ બધા સોફ્ટ હોય છે ફ્રેન્ડ. ઓકે, હવે આપણે એની થિકનેસ બહુ પતળી નથી કરી દેવાની કે અંદર તેલમાં જઈને વેરાઈ ના જાય. એના કાપા પાડી લઈશું. તીખાશ તમને જેટલી ભાવતી હોય, મરી પાવડર, મરચું એ તમે ઉપયોગ કરી શકો છો. ત્રિકોણ આકાર આપવો હોય તો ત્રિકોણ આપવાનો, ચોરસ આપવો હોય તો ચોરસ આપવાનો. બહુ પતળા કે બહુ નાના નહીં કરી દેવાના, ફરાળી છે ને એટલા માટે. એક નાખીને જોઈ લેવાનું, બરાબર તેલ આવી ગયું હોય તો જ પછી બીજા એડ કરવાના.
મેં મરી પાવડર નાખ્યો છે એટલે મારો વ્હાઈટ કલર છે, કારણ કે ફરાળમાં ઘણા મરચું નથી લેતા હોતા, મરી ખાતા હોય છે એટલા માટે. એકદમ ઓછું તેલ હોય તો નહીં નાખવાનો, તૂટી જશે. થોડું બરાબર તેલ આવે, સહેજ એમ લાગે કે આપણો સરખો થઈ ગયો છે, પછી જ આપણે એને ગેસ ધીમો કરી લેવાનો, નહીંતર તૂટી જશે અંદર તેલમાં જઈને. હવે એમ લાગે કે એક પાક તળાઈ ગયો છે ફૂલ ગેસ ઉપર, એટલે આપણે એને ધીમો કરી દઈશું. હું તમને બતાવી દઉં છે ફ્રેન્ડ, સુગંધ બી બહુ જ મસ્ત આવી રહી છે અને લાગે છે બી બહુ જ મસ્ત, ક્રિસ્પી ક્રન્ચી. તમે એકવાર ચોક્કસથી આ ફરાળી શક્કરપારા ટ્રાય કરજો. પણ જ્યારે બી તમે નાખો ને એટલે તેલ એકદમ ગરમ હોવું જોઈએ, એકદમ એટલે ઓવર નહીં. હું તમને બતાવી બી દઉં કે કેવું હોવું જોઈએ. જો હું શક્કરપારું એડ કરી રહી છું, અવાજ આવે છે ને એવો, તો તૂટે નહીં ફ્રેન્ડ. બાકી ઓછા તેલમાં તમે નાખશો ને તો તૂટી જશે, કારણ કે શક્કરપારા આપણે પૂરી બી નથી વણી શકતા, ભાખરી બી વણી નથી શકતા ફ્રેન્ડ, તમને ખબર હશે. તો શક્કરપારા કરવા કેટલું ડિફિકલ્ટ હોય, એટલે આવા તેલમાં તમે એડ કરજો. એ જ રીતે બીજા તળાઈ ગયા છે અને કેવા બને છે એ બી હું તમને બતાવી દઉં. ક્રિસ્પી ક્રન્ચી અને મજા આવી જશે. જો હવે થોડા ઠરવા દો. જો બહુ જ મસ્ત બને ફ્રેન્ડ. જો એ ગરમ હતું ને એટલા માટે હજુ થોડા ક્રન્ચી ક્રિસ્પી થવા દઈશ, એટલે પડ્યા રહે ને તો બી વાંધો ના આવે. આવે છે ને અવાજ? તમને ચા જોડે ખરેખર મજા આવી જશે ફ્રેન્ડ. અને બને છે એટલે મેં તમને કીધું છે, પણ મેં તમને કીધું એ રીતે 3-4 લોટ ભેગા કરવા પડશે, નહીંતર પછી શું થાય કે અંદર તેલમાં જઈને તૂટી જાય. એકલો રાજગરો કે એવું લો ને એટલા માટે. અને એને ગરમ તેલ પાણીમાં બાફી અને પછી કરજો. કોઈ આમાં મહેનતનું કામ નથી અને તમે ઘરનું મસ્ત ફરાળ બનાવીને ખાઈ શકો છો.
મને તો મજા આવી ગઈ. તમે બનાવજો અને શ્રાવણ મહિનામાં એન્જોય કરજો ફ્રેન્ડ. બહુ જ એટલે બહુ જ મસ્ત બને છે. તમને 2 મિનિટ રહીને હું એમની એક તોડી અને એની કેટલા કડક થાય છે ને એ સંભળાવું. પણ બહુ દિવસ સુધી ના રાખતા ફ્રેન્ડ, અઠવાડિયું 4-5 દિવસ બહુ થઈ ગયા. અને કડક થાય ને એવા તળજો તો રહે. અને એમ લાગે કે ફૂલે છે તો એમાં એક બે કાણા પાડી લેજો, પણ બહુ નહીં, નહીંતર ભાગી જશે. ઓકે, એ જ રીતે બધા બનાવીને તૈયાર કરી લઈશું. હજુ ગરમ છે, તમને તોડીને પ્રોપરથી બતાવું ક્રિસ્પી કેટલા છે. છે. ચલો તો એ રીતે બધા બનાવી લઈશું. ચલો તો ફ્રેન્ડ ફરીથી નીકાળી લઈશું. કેટલા ફૂલીને મસ્ત થાય છે તમને બતાવું પ્રોપર. એટલા મસ્ત ફૂલે. તમે આમાં મસ્ત દહીં વઘાર દો ફરાળ માટે, કાં તો બટાકાનું શાક કરો. થોડીક વાર તેલ તમને એવું લાગશે પછી નીતરી જશે. તરત જ એવું લાગે ને તો તમારે બીજી ડીશમાં લઈ લેવાનું. જો કેટલો મસ્ત શક્કરપારો તૈયાર થાય છે. ધીમે ધીમે કરો, ઘરે ફરાળ ચોખ્ખું બનાવી અને એન્જોય કરો શ્રાવણ મહિનામાં. એ જ રીતે આપણે નવા ફરાળ સાથે મળીશું આગળના નવા બ્લોગમાં ફ્રેન્ડ. કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો તો આના જોડે તમે કીધું ને ફરાળી દહીં વઘારો, રાયતું બનાવો, બહુ મસ્ત અલગ અલગ બધી વસ્તુ થાય છે. તમારે જોવું હોય તો મને આગળ કોમેન્ટ કરજો કે ફરાળી રાયતું કઈ રીતે બનાવીએ. ચોક્કસથી હું તમારી જોડે રેસીપી શેર કરીશ. અને આ રીતે શક્કરપારા બનાવીને તમે એન્જોય કરજો ફ્રેન્ડ. ફૂલેલા ના ભાવતા હોય તો વચ્ચે કોઈક કાણું પાડી દેવાનું અને આ બી ક્રિસ્પી થાય છે, કંઈ વાંધો નહીં, મસ્ત સોફ્ટ બનીને તૈયાર થાય છે. મેં તમને લગભગ ખાસા એવા તોડીને બી બતાવ્યા છે ફ્રેન્ડ, અને ખાઈને બી ક્રન્ચી લાગે. બનાવજો ચોક્કસથી. મળીએ આગળના નવા બ્લોગમાં ફ્રેન્ડ. એ જ રીતે હું બધા કરી અને ડબ્બામાં ભરી લઈશ. ચા કરતે તમને શું કહેવાય, ફરાળી કોઈ તીખી વસ્તુ કરશો ને, આ ચા જોડે તો મજા આવશે, પણ એના જોડે બી એક ટાઈમે તમારે એક ટાઈમ ખાવાનું હશે ને તો બી તમે આના જોડે બટાકાની સૂકી ભાજી છે, દૂધીનું શાક કરીને કોઈ બી વસ્તુ ખાશો ને તો બી તમને ખાવાની બહુ જ મજા આવશે, પૂરી યાદ નહીં આવે, એટલો મસ્ત ટેસ્ટ થયો છે.
ચલો, મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend. ચલો, તો બીજા બી તળાઈ ગયા છે. એટલા માટે મેં ફરીથી તમને કહેવા જ ફરી વિડીયો ચાલુ કર્યો કે આ શક્કરપારો તમે બનાવો ને તો ઓરસિયા ઉપર પડ્યો રહે 10 મિનિટ કે 5 મિનિટ, એ રીતે વણીને તૈયાર ના કરતા. તમે તેલમાંથી પહેલાં શક્કરપારા નીકાળતા હોય, નીકાળી લેવાના, ભલે 2 મિનિટ કે 1 મિનિટ તેલ ગેસ ઉપર ચાલુ રહ્યું, પછી વણવાનો અને પછી તરત નાખી દેવાનો. પડ્યો રહેશે ને તો તમારો શક્કરપારો કદાચ તૂટવાનું ચાન્સ રહે. તમે તરત બનાવીને તરત અંદર એડ કરશો ને તો શક્કરપારો તૂટશે નહીં ફ્રેન્ડ, અને બનીને તૈયાર થઈ જશે મસ્ત, બરાબર? એટલે વણીને ઓરસિયા ઉપર ના રાખતા, વણીને તરત તમે કાપીને અંદર નાખો ને એ રીતે શક્કરપારા બનાવજો.